આપણો આ બે હજાર પચીસનો બ્લોગ પહેલો આવી ગયો છે, તો બધાને હેપી ન્યુ યર. થોડોક આવ્યો લેટ મિત્રો, પણ આવ્યો ખરો બ્લોગ આપણો બે હજાર પચીસનો. આટલા બાળવાના લાકડા છે અને અમે આવી જશે અહીંયા. આ સરી અહીં ઉડાડવાનું છે.
કાલે ખોટા ફાફા માર્યા પછી તારે
એવું છે? કેટલાક છે?
ઘણા.
કેટલા બધા છે? મિત્રો, કેમ છો બધા? તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, ગળું થોડું ખરાબ થઈ ગયું છે, આમાં થોડુંક તેલવાળું વધારે ખાઈએ છે ને એટલે. અને મિત્રો, આપણો આ બે હજાર પચીસનો બ્લોગ પહેલો આવી ગયો છે, તો બધાને હેપી ન્યુ યર. થોડોક આવ્યો લેટ મિત્રો, પણ આવ્યો ખરો બ્લોગ આપણો બે હજાર પચીસનો. તો જોયું કે હમણાં મસ્ત સવાર પડી ગઈ છે અને સવાર મસ્ત રોજ જ પડે છે. અને જુઓ કે હમણાં આપણે શું કરીએ છીએ, તો આપણે હમણાં કાંઈ નહીં, અમથા બેઠા જ છે. કેમ કે હમણાં કામ ધંધો કંઈ છે નથી, કેમ કે આપણી વાડીમાં છે ને મિત્રો, મારી સિવાય અહીંયા કોઈ નહીં. એટલે મારા પપ્પા અને મારા મમ્મી અને બધા ઘરે છે ને, એટલે મારો પરિવાર એ બધું ઘરે ગયું છે, એટલે મારા ગામડે. અને હમણાં હું એકલો જ છું. હું તો જઈને આવ્યો તો હમણાં થોડાક ટાઈમ પહેલાં પાવાગઢ, એટલે હું નથી ગયો. અને હમણાં વાડે તો હું એકલો જ છું. અને બીજી વાડે છે, ઓલી વાડે તો છે એક માણસ છે, અને હું આ વાડીએ રહું છું. થોડીક ભંગારવાડી છે પણ ચાલી જશે. અને પહેલાં તો આપણે આજે મરચાં ચેક કરવાના છે, હુકાયા કે નહીં, તો ચાલો ચેક કરી લઈએ, પછી બધું કરી કામ બીજું હોય તો. તો જુઓ કે આ ઢગલાને પોળો કરવાનો છે, પણ બપોરે કરી નાખું કરી નાખું. અને આ પોળો થઈ ગયેલા છે, આ હુકાયા, આને ફેરવવો પડશે, એ બપોરે ફેરવી નાખી. અને આ બાજુ પણ થોડાક એવા જ છે, આયા હુકા જ જશે, આયા હુકા જ જશે. હા, જુઓ કકડા કકડા અવાજ આવે છે. અને થોડાક ઢોળા થઈ જ જશે. અને ઓલી બાજુ પણ લાખેલા છે મરસા, એ પણ ઢોળા થઈ ગયેલા છે. અને આ થોડાક વધારે પડતા હુકા જ જશે. આ પહેલાંના વેણીના મરસા છે. અને ટુવરો પણ હુકાવા આવી છે, એને પણ વીણવાની છે, એને પણ વીણવાની છે. ટુવરો પણ હુકાવા આવી જાય છે, કેમ કે હમણાં કોઈ નહીં, એટલે દાળિયા કરી વીણાવવું પડશે. અને આ શેરડિયા પતલા મરચાં છે, આ બે ત્રણ દીથી આ ઉતારેલા મરચાં, વધારે નહીં ઉતારેલા. અને પણ ખાટું નહીં કોઈ, કેમ કે હમણાં માણસો જોયા વગર. જો મિત્રો, પહેલાં માણસો ટામેટા ના લાગ્યા, અને ટામેટા છે તો બહુ. જેને ટામેટા લેવું હોય તેને આવી જજો, કેમ કે અહીં બે ટામેટા લાગી ગયેલા છે, વધારે નહીં પણ બે લાગી જ જશે. તો જો આ અહીં પણ છે ટામેટા બીજા, હા હા જુઓ અહીં બી છે ટામેટા.
હા જો, હા, અને પાણીની લાઈન આપણી વિખવાની આજે બાંધવાની છે, કેમ કે પાણી ચાલુ કરવાનું છે ઓલી બાજુ. અને મિત્રો લાઇટવાળાને શું થાય છે કે હું નહીં, આજે પાંચ દિવસથી મિત્રો હે ને આઠ આઠ વાગે ને એટલે આઠ વાગે કાપી લે, એટલે એ શું તો રિપેરિંગ કંઈક ચાલે છે ને હે, એટલે આઠ વાગ્યા પહેલાં જ કાપી લે. એટલે આપણે પહેલાં રાતે જ ફોન મૂકી દઈએ ચાર્જિંગમાં, દિવસે નહીં મૂકતા. દિવસે આખો દિવસ ઉતારી નાખે, રાતે જોવાનું મળે ત્યાં મળે, બાકી આપણે સૂઈ જઈએ. અને મરચાં પૂરું થઈ જ જશે બધા, હવે કાંઈ નહીં. હવે એવું મરચી મેહડી એ જેવું તેવું છે ત્યાં રાખી લીધું છે. અને સાંજે આપણે અહીં પોણી વાળતા હતા ઘઉંની અંદર, આપણા નહીં ઘઉં, પાડોશીના ઘઉં છે, એની અંદર વાળતેલા. જો કે અહીં ટીટું થઈ ગયું છે પાછું, અહીં અહીં વાગુરી દસે ઘઉં અને આપણું જી. તો તમને મારું જીરું પણ બતાવી દઉં વિડીયોની અંદર. અહીં પાવડો અહીં લાખીને જીલા છે ભાવ ભાઈ, એમથી પાણી એવું હતું ને અહીંથી પાણી જવાડેલું છે, એમ કાઢેલો છે નિકાલનું, પાણીનો નિકાલ કરેલો છે. અને આપણે નિકાલ નહીં કરતા પાણીનો. હજુ દવાનો ડબલો ડલે પડી રહ્યું જુઓ, એને હરી લાવવું પડે પાછું. અને હમણાં કઈ તો મિત્રો હમણાં ખા ઓલા હે ને ઝાટકા મશીન મૂકવાનું છે ને હે, એના લાકડા કાપવા જવાનું છે, એ પણ જંગલની અંદર, એ પણ મારે અને બે જણ, હું અને મારો મિત્રો બંને જણ જવાના છે લાકડા કાપવા. અને આ પહેલી લાઈન કરેલી હજી નથી વીણી, લગભગ આજે આજકાલમાં મને કહે વીણ લેજો, એટલે અમારા શેઠ કહે છે, બાકી હું તો નહીં વીણવાનો. અને લગભગ મિત્રો હવે જીરું છે ને દેખાવા માંડ્યું છે થોડું થોડું, પહેલું તો નહોતું દેખાતું પણ લગભગ આવે દેખાવા બાજે છે હમણાં. અને અને આપણે દેશી જુગાડ બનાવેલો, બે લાકડા રોપીને એ દવા મૂકવાની. અને આપણે એક ટીકલી છે ને મિત્રો, આની અંદર રીજેલી છે, એટલે ઓલી ચાની ટીકલી વાડીએ હું પાંચ દિવસથી ગોતું છે પણ મળતી નહીં. પાંચ કાં અઠવાડિયું થઈ ગયું મિત્રો, અઠવાડિયું. આપણે અહીંયા કામ મરચીના મરચાં વીણતા હતા ને તેટલા દિવસનું બાકી છે, હજી કોઈ ગોઈતું નહીં. એટલે મને મને યાદ તો આવે પણ હું કાલ આખો દિવસ ટાઈમ જ નહીં રહ્યો. અને જો આ બધું રેતીવાળી જમીન, એટલે આવું થયા કરે કંઈ. આપણે ને આપણું જીરું જુઓ કે આવડું આવડું ઉગી ગયું છે, તમને બતાવી દઉં. તો જુઓ આવડું આવડું થઈ ગયું જીરું, આ આટલું બધું જીરું મોટું થઈ ગયું છે. અને ટોટલ આપણે છે ને આટલા વીંઘામાં વાવ્યું છે, પેલો કપાસ હતો ને અહીંથી આટલું આ બધું આવી જાય આપણામાં જીરું. ઓલે સુધી મરચીના છેડા સુધી ને આગળ આગળ પણ જીરું જ છે. અને આ બાજુ બધું, અને આપણે વાડીમાં બધું સૂકું જ કરી નાખ્યું. આ અહીંથી કેવું દેખાય તમને?
આ બધું વાડીનું સૂકું જ કરી નાખ્યું. જીરું આપણે આટલું મોટું થઈ ગયું છે, તમે જોઈ વિડીયોમાં જોઈ લીધું છે. અને હજુ આગળ જાય તો તમને બતાવો, હજુ આગળ વધુ મોટું છે. અને અહીં અહીં મોટું જે છે જુઓ, કંઈ ઘાટું જીરું છે અહીં, થોડું કાચું પણ પડે મિત્રો. મિત્રો આ વેલ વેલ મારીની ઉગ ઉગ કરે છે ને, મારે નીંદવી પડશે, ખડ તો નહીં. અને આ શું છે? આ ડુંગળી છે. આટલામાં ડુંગળી કરી, પણ આ બધું ધાણાજી ધાણા રાખેલા છે અમે ઠેઠા ઠેઠ હેડો. આ ડુંગળી ડુંગળી ખાવું મજા આવશે. પછી ઓલું ભરતા બનાવે ને રીંગણાનું, એ મેં ખાવાની મજા આવશે રીંગણું. અહીં પાછું થોડુંક વધારે છે જીરું. અને મારે આજે પાણી ચાલુ કરવું પડશે બે દિવસ કે ત્રણ દિવસની અંદર. અને દવા પણ છાંટવાની છે લગભગ કાલ. મિત્રો આપણે છે ને દવા છાંટવાનો વાર આવશે પહેલી વાર. કાંઈ નહીં, કોઈ છે નથી તો આપણે છાંટી દેવું પડશે. અને ઓલો બીટ, આની અંદર બીટ છે મિત્રો, આટલું બીટ છે. બીટ તમે ખાધેલું હશે ને, મન ભાવે બીટ બહુ. અને મેથી, આની અંદર મેથી મેથી પણ કરી દીધી છે ભજીયા ખાવા માટે. પાછી ઓલા પડે કરી હતી મેથી, ત્યાં પણ સારી જ થઈ હતી. અને આ ભજીયા પાછા ખાવા પડે એટલે કરી દેવું પડે એમ. એનાની અંદર ધાણા, આની અંદર ધાણા છે. તો જુઓ ને, આપણે અલી વાળે જઈએ, આડે આપણી વાળી જ છે. તો હજી ત્યાં જઈએ અને થોડુંક કંઈક કામ બામ કરીએ. ત્યાં જઈને કાંઈ કામ નહીં, બેસવાનું છે. અને જુઓ કે ઓલા જંગલમાં જવાનું છે, તો એ જંગલમાં હું લેવા જવાનું તમને કીધું જ ખરા પહેલાં મેં, લાકડા કાપવા જવાનું છે જંગલની અંદર. ચાલો કાપી લાવીએ. એ લાકડા કાપી લાય ખા, અને બીજા લાકડા વાં આવી જશે. અમે જોયું મારા આ આ આ આટલા બાળવાના લાકડા છે અને અમે આવી જશે અહીંયા. આ હેરી સરી અહીં ઉડાડવાનું છે અને આને કામ લાગે તો કયા તમને ચાલો બતાવું. લગભગ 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 ઓલા ઉડાડવાના થશે. એ કાપીને અહીંયા લાખી દે. હું કલા રોજડા આવે તા પાછા રોજડા બી કૂદે છે અહીંયા. પેલા બોર ખાઈ લઈએ. ચાલો, મોટા મોટા બોર હડાવી લઈએ. અલ્યા કેવું જ્યાં દેખાય. માર ભાઈ આ એન્ટડી પડે
ખાંગાટા કાલા ખોટા ફાફા માર્યા બધે.
એવું છે.
તારે
કેટલાક છે?
ઘણા.
કેટલા બધા છે? હા, ઉડાડ લાખ ને.
ઉડો નાખો પણ મને વિસાવા તો દે.
હા હા, કાપી કાઢ બધા લાકડા. હમ મારે કઈ નહીં કાપવા, આપણે કાંટા ફોડવાના.
જે તો બાળ.